વલસાડના ધરમપુર ચોકડી પાસે બની હીટ એન્ડ રનની ઘટના. ઘટનામાં બાઇક સવાર દંપતીમાંથી મહિલાનું મોત, બાળક અને પતિનો બચાવ. વલસાડના નેશનલ હાઈવે નંબર 48 ઉપર અવારનવાર અકસ્માતોની ઘટના હવે સામાન્ય બની ગઈ છે, ત્યારે આજરોજ ફરી એકવાર હીટ એન્ડ રનની ગોઝારી ઘટના બનવા પામી છે. ધરમપુર ચોકડી નેશનલ હાઈવે નંબર 48 પાસે આજરોજ એક બાઇક નંબર GJ 05 LY 2455 પર સવાર દંપતી બે બાળકોને લઈને વાપી તરફ કોઈ કામ અર્થે જઈ રહ્યા હતા, જે દરમિયાન ધરમપુર ચોકડીના બ્રિજના ઉતરતા છેડે અજાણ્યા વાહન ચાલકે મોટરસાયકલ સવાર પરિવારને અડફેટે લેતા તેઓ રસ્તા પર પટકાયા હતા, જેમાં દંપતી પૈકી પત્ની અજાણ્યા વાહનની નીચે આવી જતા તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે પતિ અને બે બાળકોનો આબાદ બચાવ થયો હતો. ઘટનાની જાણ આસપાસના લોકોને થતાં 108 એમ્બ્યુલન્સ અને પોલીસને જાણ કરવામાં આવી હતી, જે બાદ તાત્કાલિક પોલીસ અને એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્ત બાળકો અને પતિને સારવાર હેઠળ નજીકની હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યારે મોતને ભેટેલી મહિલાની લાશનો કબજો લઈ ખાનગી એમ્બ્યુલન્સ મારફતે પીએમ હેઠળ ખસેડી રૂરલ પોલીસે ઘટના સ્થળેથી ફરાર થયેલા અજાણ્યા વાહન ચાલકની શોધખોળ હાથ ધરી છે. જોકે આ સમગ્ર ઘટનાને લઈને બે બાળકોએ માતાની છત્રછાયા ગુમાવતા તેમના પરિવારમાં શોકની કાલીમા ફેલાઈ ગઈ છે. ઉમરગામ GIDCમાં કચરાના ઢગમાં લાગી આગ, સીસીટીવીમાં કેદ થયો આગ લગાડતો શખ્સ, ફાયર વિભાગે આગ પર કાબૂ મેળવ્યો. ઉમરગામ જીઆઈડીસી વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના બની છે. ઉમરગામ જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ડોમ્સ કંપની પાસે આવેલી ખુલ્લી જગ્યામાં પડેલા વેસ્ટ મટીરિયલના ઢગલામાં અજાણ્યા ઈસમે આગ લગાવી હોવાનો સીસીટીવી ફૂટેજ સામે આવ્યો છે. આગ લાગી તે ઘટનાની નજીકના સીસીટીવીમાં સ્પષ્ટ દેખાઈ આવે છે કે એક અજાણ્યો શખ્સ ખૂણામાં પડેલા સ્ક્રેપમાં આગ લગાવે છે. આગના કારણે કચરો અને સ્ક્રેપનો સામાન સળગવા લાગ્યો અને થોડા જ સમયે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ઘટનાની જાણ થતાં ઉમરગામ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક પહોંચી ગઈ હતી અને સમયસર કાર્યવાહી કરીને આગને કાબૂમાં લીધી હતી. જો કે આગ લાગવાનું સાચું કારણ હજી અકબંધ છે. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે અને સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની ઓળખ કરવાના પ્રયાસો કરી રહી છે. વલસાડ જિલ્લા પોલીસે દમણથી સુરત તરફ ગેરકાયદે લઈ જવાતા વિદેશી દારૂના મોટા જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો છે. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે નરોલી ચેકપોસ્ટ પાસે એક હુન્ડાઈ વેન્યુ કારને અટકાવી હતી. કારમાંથી રૂપિયા 2,72,936ની કિંમતનો વિદેશી દારૂ મળી આવ્યો.
જેમાં વિસ્કી, બિયર અને વોડકાની 876 બોટલોનો સમાવેશ થાય છે. પોલીસે કારની કિંમત રૂપિયા 5 લાખ અને એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5,000 સાથે કુલ રૂપિયા 7,77,936નો મુદ્દામાલ કબજે કર્યો હતો. દમણના બુટલેગર ગણપત ઉર્ફે ગણેશ પટલારાની ધરપકડ કરી છે. તેની સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી ભિલાડ પોલીસ સ્ટેશને તપાસ માટે સોંપવામાં આવ્યો છે. પકડાયેલો આરોપી ગણપત પટલારા અગાઉ પણ દારૂની હેરાફેરીમાં સંડોવાયેલો હતો અને તેની સામે વલસાડ, વાપી, પારડી, નવસારી અને ભરૂચમાં પ્રોહિબિશનના 13 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. આ કામગીરી વલસાડ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર ઉત્સવ બારોટના માર્ગદર્શન હેઠળ અને જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચનાઓથી એલસીબી વલસાડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેજી વસાવા તથા સ્ટાફ દ્વારા સફળ રીતે પૂર્ણ કરવામાં આવી. વલસાડ જિલ્લાના કપરાડા અને ધરમપુર તાલુકાના અંતરિયાળ ગામોમાં છેલ્લા 5 દિવસોથી ભારે કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેના કારણે સમગ્ર તાલુકામાં ચોમાસા જેવો માહોલ જામ્યો છે. આ કમોસમી વરસાદથી ચોમાસા પહેલાં જ ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને ખેતીને ભારે નુકસાન થયું છે. પરંતુ આવી પરિસ્થિતિમાં પણ લોકોનું જીવન ઉત્સાહ ઓછો નથી થયો. આ મુશ્કેલ પરિસ્થિતિ વચ્ચે પણ કપરાડાના વારોલી ગામમાં એક લગ્ન પ્રસંગ દરમિયાન રાત્રે વરસાદી માહોલ વચ્ચે જાનૈયાઓ ઝૂમતા નજરે ચડ્યા હતા. આદિવાસી પરંપરાના વાજિંત્રો અને ડીજેના સંગીતના તાલે ઉત્સાહથી ઝૂમતા આદિવાસી સમાજના લોકોનું આ દ્રશ્ય વિડીયોમાં કેદ થયું હતું, જે સોશિયલ મીડિયામાં વાયરલ થયું હતું. ભીના કપડાં અને ઠંડા વાતાવરણની પરવા કર્યા વિના તેઓએ આનંદની પળોને ઉજવી હતી, જે લોકોની મુશ્કેલીઓ વચ્ચે પણ જીવનનો આનંદ માણવાની જીવંત ભાવનાના દર્શન કરાવે છે. વાપી જીઆઈડીસીના થર્ડ ફેઝ વિસ્તારને અડીને આવેલા કોચરવા ગામના વડિયાવાડમાં આવેલ શ્રી ફલેશ્વર મહાદેવ મંદિરે 24મો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં હોમ, સમૂહ આરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં 24 વર્ષ પહેલાં ભોળાનાથનું મંદિર બનાવવામાં આવ્યું હતું, જે શ્રી ફલેશ્વર મહાદેવ મંદિર તરીકે વિખ્યાત પામ્યું છે. 17મી મે 2025ના રોજ આ શ્રી ફલેશ્વર મહાદેવ મંદિરનો 24મો પાટોત્સવ મનાવવામાં આવ્યો હતો, જે નિમિત્તે હોમ, હવન, મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીજીની કૃપા હંમેશા ગામના દરેક ગ્રામજનો પર વરસતી રહે એવા આશીર્વાદ સાથે આ પાટોત્સવની ઉજવણી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ભગવાન શિવ પાર્વતી પાટોત્સવની ઉજવણી નિમિત્તે તેમજ મહાદેવના દર્શને મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ મહાપ્રસાદનો પણ લાભ લીધો હતો.
અમારું આજે આ ફલેશ્વર મહાદેવ મંદિર છે, એનું આજે આ 24મો પાટોત્સવ ઉજવી રહ્યા છીએ. અમારા મંદિરના ટ્રસ્ટી શ્રી ધીરુભાઈ પટેલ છે ને વડિયાવાડના ગ્રામજનો છે બધા. અહીંયા અમે રંગે ચંગે આ અમે પાટોત્સવ ઉજવીએ છીએ ને આજે આ 24 વર્ષથી છે અને અહીંયા આપણે અહીંયા મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ, જે ભાવિ ભક્ત અહીંયા આવે છે અને પ્રસાદ ગ્રહણ કરે છે. વિશેષતા તો એવું છે કે પ્રાણ પ્રતિષ્ઠાનું મહોત્સવ છે અને બાપાના આશીર્વાદ છે અમારા ગામ પર, કોચરા પર, વડિયાવાડ પર ને બધાને સુખ સંપત્તિ શાંતિ આપે.